નમસ્કાર દોસ્તો, આપ જોયા છો સાયક્લોપીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે કુંભ મેળાનો આરંભ થયો છે. હા, આજે ક્રિકેટ કુંભ મેળાનો આયોજન થયો છે. નવસારી પ્રીમિયમ લીગનું આજે ખુલ્લું મૂકવામાં આવ્યો છે. લગભગ છેલ્લા આગામી સત્તાવીસ તારીખ સુધી આ ટુર્નામેન્ટ ચાલવાની છે અને આ ટુર્નામેન્ટને આજે ખુલ્લી મૂકવામાં આવ્યો છે.
સાહેબની સાથે સાથે જેટલા પણ લોકો સ્પોન્સર્સ છે, જેમના સહયોગ વગર આ
માજી ક્રિકેટર નયન મોગિયાને અધ્યક્ષતામાં આ ક્રિકેટ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નયન મોદી મોગિયા સાથે નવસારી જલાલપોરના ધારાસભ્ય એવા આરસી પટેલ, કે જેઓ અત્યારે ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ પણ છે, એ ઉપરાંત જે મુખ્ય સ્પોન્સર છે એવા ડાયમંડ વેલીના મિતેશભાઈ નાયક અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે આ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી.
મિત્રો, હવે જેટલા પણ લોકો ગ્રાઉન્ડ પર ઊભા છે, પ્લીઝ બધા આવી જાઓ, ગ્રાઉન્ડની બહાર નીકળી જાઓ. જેટલા પણ લોકો ગ્રાઉન્ડ પર ઊભા છે, ટીમ પ્લેયર્સ વગરના બધા જ લોકો, નાના બાળકો પણ એ જોઈ રહી છું, બધાને પ્લીઝ આવીને આ પેવેલિયનમાં બેસી જશો.
ટુર્નામેન્ટમાં આઠ ટીમો કુલ ભાગ લેવાની છે. જે આઠ ટીમો ભાગ લેવાની છે એ આઠ ટીમો વચ્ચે આજથી ટુર્નામેન્ટ શરૂ થઈ જવાની છે.
અહીંયા સીટિંગ અરેન્જમેન્ટ છે, ત્યાં બેસીને આપણે ટીમ મેમ્બર્સને આપણે સપોર્ટ કરીએ, એમના માટે ચીયર્સ કરીએ.
આઠ ટીમોની અને સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન નવસારી સહિતના વિવિધ અન્ય ખેલાડીઓ પણ ઉપસ્થિત છે.
પણ મિત્રો, બધા લોકો પ્લીઝ ગ્રાઉન્ડની બહાર આવી જાઓ.
લગભગ આઠ ટીમમાં દરેક ટીમમાં પંદર પંદર એટલે કે કુલ જે ખેલાડીઓ છે એ આ ટુર્નામેન્ટમાં ભાગ લેવાના છે.
એવરીબડી, એવરીબડી, જેટલા પણ લોકો રમી રહ્યા છે એના સિવાયના બધા જ લોકો ગ્રાઉન્ડની બહાર આવી જશો, જલ્દીથી જાઓ.
નીતિ નિયમ મુજબ નવસારીનો આ જે એનપીએલ જે છે એ એનપીએલ થ્રી આજે આ ખુલ્લું મૂકવામાં આવ્યો છે અને આજથી ક્રિકેટનો મહાસાગર છે. અલગ અલગ પ્રકારના આયોજનો છે અને આયોજનની વિગતો અમારા સહયોગી મહેશભાઈ આપણને પૂરી પાડશે.
અને બંને ટીમ, અમારી બંને ટીમ જલ્દીથી પ્લીઝ ગ્રાઉન્ડની સામે, અમારા સ્ટેજની સામે આવીને આપ લાઈન બનાવીને ઊભા રહેશો please.
શું શું વિગતો છે અને શું શું આયોજનમાં આજે કોણ કોણ છે, કયા કયા મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવોની પ્રતિક્રિયા પણ મારા સહયોગી મહેશ ભટ્ટ આપને પહોંચાડશે.
Team player, અમારી સોશિયલ મીડિયા પ્રેઝન્સ છે એનપીએલ નવસારી પ્રીમિયર લીગ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો તો આજે પ્રેમાળ સ્મૃતિમાં, જી હા, પ્રેમાળ સ્મૃતિમાં સ્વર્ગસ્થ અશ્વિન કાસુંદ્રાને પણ યાદ કરવામાં આવ્યા છે, કારણ કે એનપીએલ પાર્ટ વન અને એનપીએલ પાર્ટ ટુ ની અંદર એમણે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી હતી અને
આ પેજને જલ્દીથી ફોલો કરી લો અને એની ઉપર સ્ટોરીઝ, વિડીયોઝ બનાવજો અને અમને ચોક્કસપણે ટેગ કરજો. બંને ટીમ્સના બધા જ પ્લેયર્સને વિનંતી છે, સ્ટેજની સામે આવીને લાઇનઅપ બનાવીને ઊભા રહો પ્લીઝ.
સ્વર્ગસ્થ અશ્વિન કાસુંદ્રા કે જેઓ ક્રિકેટ રસિયા હતા, ક્રિકેટ પ્રેમી હતા, તો આજે એમને પણ યાદ કરવા ખૂબ જરૂરી. તો સાથે જ આજે જુઓ છો એ ચમચમાતી ટ્રોફી છે. જ્યાં ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું. આજે બે ટ્રોફી આપ જુઓ છો તે એનપીએલ ના વિનર્સને, એટલે કે ચેમ્પિયન અને રનર્સઅપને આપવામાં આવશે. તો સાથે જ જો વાત કરવામાં આવે તો આજે આ ઓપનિંગ સેરેમની અંદર નયન મોગિયાથી લઈ અને આરસી પટેલ કે જો જલાલપુરના ધારાસભ્ય અને નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ છે, એમની સાથે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અરે વાહ, આજે બહુ ખાસ વાત તમારી સાથે શેર કરવા માંગુ છું. અમારી આજની આપણી જે આ નવસારી પ્રીમિયર લીગ છે, total forty eight forty
અને પહેલી મેચ આજે રમાવા જઈ રહી છે. આઠ ટીમોની અંદર રમાશે આ મેચ. આજે ઓપનિંગ એટલે કે ઓગણત્રીસ તારીખે ઓપનિંગ કરવામાં આવ્યું છે. સત્તાવીસ એપ્રિલ સુધી આ tournament ચાલશે અને વાત જો કરવામાં આવે તો અડતાલીસ દેશોની અંદર આ પ્રસારણ જે ખરું એ લાઈવ એનપીએલ નું થવા જઈ રહ્યું છે અને એનપીએલ નું લાઈવ પ્રસારણ આપ ઝટપટ ન્યૂઝ ચેનલ, જી હા, તમારી જ પોતાની ઝટપટ news ચેનલની ઉપર તમે લાઈવ નિહાળી શકશો.
forty eight કન્ટ્રીઝમાં, અડતાલીસ દેશોમાં ઝટપટ ન્યૂઝ પર લાઈવ જોવા મળશે, લાઈવ પ્રસારણ થશે. તો એ બહુ ગર્વની વાત છે અને આખી દુનિયા અમારી આ નવસારી ક્રિકેટ લીગને જોવા જઈ રહી છે. It is અપ્રતિમ. So that is wonderful.
દર શનિ રવિએ રમાવનારી આ મેચની અંદર નવસારીના ઇતિહાસની અંદર જો વાત કરવામાં આવે તો ભવ્યાતિ ભવ્ય એનપીએલ નું ઓપનિંગ થયું છે. નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડને આખી કાયા પલટ કરવામાં આવી છે અને પહેલી મેચ રમાવા જઈ રહી છે.
Uh, that is B C six seven three four. I repeat, twenty-one B C six seven three four.
તમે જુઓ તો બંને ટીમ એટલે કે આર્યા ઇલેવન અને Devji eleven ના ખેલાડીઓ જે ખરા એ already ground પર આવી ચુક્યા છે.
Next is Grand Vitara K B seven five four nine. I repeat, K B seven five four nine.
બંને ટીમોની અંદર પંદર પંદર ખેલાડીઓ છે. પંદર ખેલાડીઓની અંદરથી અગિયાર ખેલાડીઓ રમશે.
જેની પણ ગાડી હોય પ્લીઝ જલ્દીથી પહોંચાડો. And next would be C A seven eight nine six.
અગિયાર ખેલાડીઓની જો વાત કરવામાં આવે તો અગિયાર માંથી સાત જે ખરા એ નવસારી જિલ્લાના હોવા જરૂરી છે.
C A seven eight nine six.
સાત નવસારી જિલ્લાના અને ત્યારબાદ ચાર તમે જે ખરા એ ઓલ ઓવર ઇન્ડિયામાંથી કોઈ પણ પ્લેયર લઈ શકો છો, જેની અંદર રણજી, અંડર નાઇન્ટીન, અંડર સેવન્ટીન જેવા ખેલાડીઓ પણ એનપીએલ ની અંદર રમશે.
જેની આપણી પણ ગાડી છે, જલ્દીથી પહોંચાડો પોતાની જગ્યાએથી. બહુ જ બહુ જ અર્જન્ટ થઈ રહી છે, બધાને બહુ તકલીફ પહોંચી રહી છે, તો હું નહીં કરીને આપણે સહકાર આપીએ.
અને ઓપનિંગ સેરેમની અંદર નયન મોગિયાએ શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
Once again, thanks to all the reporters.
I think first of all પ્રમુખ શ્રીને હું કોંગ્રેચ્યુલેશન્સ કહી કે બહુ સારી રીતે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે આ થર્ડ એડિશન નવસારી પ્રીમિયર લીગ માટે. અને જે પ્રમાણે ઉત્સાહ જોઈ રહ્યો છે, જે પ્રમાણે ગ્રાઉન્ડ છે, આ બધાને એક્સપોઝર, જે યંગસ્ટર્સ છે અહીંના નવસારીના અને બીજા બધા પ્લેયર્સ બહારથી જે આવવાના છે, એમને એક્સપોઝર મળશે અને એમના ક્રિકેટ ડેવલપમેન્ટ માટે બહુ સારું રહેશે.
નવું નવું ટેલેન્ટ.
એબ્સોલ્યુટલી, જે રીતે વાત કરી કે જે નવા પ્લેયર્સો અહીંયા રમવા મળશે, તક મળશે, ઓપોર્ચ્યુનિટી મળશે, ડિફરન્ટ કન્ડિશન્સ, ડિફરન્ટ પ્લેયર્સની સામે રમવાનું મળશે. હવે બધા ડિસ્ટ્રિક્ટમાં, બધા સ્ટેટમાં નાની નાની જગ્યા પર આવી રીતે ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટ થાય છે અને એમાં બહુ ઉત્સાહ જોવા મળે છે. બધા પ્લેયર્સને ઓપોર્ચ્યુનિટી મળે છે આપનું પોતાનું સ્કિલ દેખાડવા માટે. જો એ સારું કરે તો આગળ એમને ઓપોર્ચ્યુનિટી મળશે.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને એનપીએલ થ્રી એનપીએલ થ્રીની અંદર હવે આપણે સીધા વાતો કરીશું રાકેશભાઈ દેસાઈ, ધારાસભ્ય, કે જે આજે એનપીએલ થ્રીના ઉદ્ઘાટન પ્રસંગે હાજર હતા. શું જણાવ્યું એમણે, આપણે સાંભળીએ.
નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત ડાયમંડ વેલી કપ એનપીએલ થ્રીનો આજે શુભારંભ થવા જઈ રહ્યો છે અને જે રીતે આપણા ગુજરાત સરકારના પૂર્વ દંડક અને ધારાસભ્ય શ્રી આરસી પટેલ, જે નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ પણ છે, એમના નેજા હેઠળ એ અભૂતપૂર્વ તૈયારી સાથે નવસારીમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટ આજે યોજાવા જઈ રહી છે આજથી. અને લોકોનો જે ઉત્સાહ છે, ક્રિકેટ પ્રેમીઓનો જે ઉત્સાહ છે, નવસારી શહેરનો જે ઉત્સાહ છે, એ રીતે આ ટુર્નામેન્ટ રંગે ચંગે અને ખૂબ જ સ્પોર્ટમેનશીપની ભાવનાથી અહીં લુન્સીકુઈ નવસારી ખાતે યોજાવા જઈ રહ્યો છે, એને હું શુભેચ્છા પાઠવું.
તો સાથે જ રાજુભાઈ હિરાની, કે જેઓ ચેરમેન છે એનપીએલ થ્રીના, શું જણાવી રહ્યા છે એનપીએલના આયોજન વિશે, ચાલો આપણે સાંભળીએ.
એનપીએલ ટુર્નામેન્ટની શરૂઆત થઈ રહી છે, જેમાં આઠ ટીમોએ ભાગ લીધેલો છે અને એકસો વીસ ડિસ્ટ્રિક્ટના પ્લેયર છે અને દરેક ટીમમાં ચાર ચાર ગેસ્ટ પ્લેયર છે. અને આ અમારે અમારો હેતુ એવું છે, આ ટુર્નામેન્ટમાંથી ડિસ્ટ્રિક્ટના સારા પ્લેયર બહાર નીકળે અને આગળ જતાં એનપીએલ, આઈપીએલ ને એવું બધું રમી શકાય.
જી, કેટલી મેચો રમાશે કુલ નવસારી?
ટોટલ બત્રીસ મેચ છે, એમાં અઠ્ઠાવીસ લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર છે અને ચાર સંજય ફાર્મ ચીખલી છે.
જી, શું લાગી રહ્યું છે, થી કેટલો ફાયદો થશે શહેરીજનોને?
તમને દેખાઈ જ રહ્યો છે ફાયદો કેટલો છે અને નવસારીની પ્રજામાં કેટલો ઉત્સાહ છે એ બી તમે જોઈ રહ્યા છો.
તો હવે વાતો કરીશું ટીમ ઓનરની સાથે, કારણ કે આ ટીમો છે, દરેક ટીમ જે ખરી નુલસીકુઈના ગ્રાઉન્ડની ઉપર મેચો રમશે. કુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું એ પ્રમાણે બત્રીસ મેચો છે, અઠ્યાવીસ મેચો લુન્સીકુઈના ગ્રાઉન્ડ પર રમાશે, ચાર મેચો સંજય ફાર્મ ચીખલી ખાતે રમાશે અને રોજની એક મેચ પણ શનિ અને રવિ બબ્બે મેચો રમાશે અને જે પણ નવસારીના ઇતિહાસને ગૌરવાન્વિત કરશે. તો ત્યારે સૌપ્રથમ વિશાલ રાવ, ટીમ ઓનર લાઈફ ઇન ચેલેન્જર્સની સાથે વાતો કરીશું, જાણીશું એમની પ્રતિક્રિયા.
आज N P L three का नवसारी में जोर शोर से आयोजन करने में जा रहा है और इसमें मेरी टीम लाइफ इन चैलेंजर खूब जोश से पार्टिसिपेट कर रही है और हम खूब अच्छे से इस चैलेंज को आगे लेके जाएंगे और इसमें जो है हम विनर होंगे।
તો સાથે જ આજની પ્રથમ મેચ જે રમવા જઈ રહ્યા છે ભરતભાઈ સુખડી, ભરતભાઈ સુખડીની દેવજી ઇલેવન્સ અને દેવજી ઇલેવન્સના ભરતભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે નવસારી ખાતે ઐતિહાસિક મેદાન લુન્સીકુઈમાં ના ભૂતો ન ભવિષ્યની ટુર્નામેન્ટ રમાવા જઈ રહી છે, ત્યારે દેવજી ઇલેવનની પહેલી મેચ હોવાથી આજે અમને ખૂબ આનંદ થાય છે કે આ નવસારીમાં, નવસારી રમત પ્રેમી આખું શહેર છે. કાયમ નવસારીમાંથી સારા સારા ખેલાડીઓ રમતા હોય છે. અહીં શોકત દુધા અને અમારા આ રણજીતભાઈ પટેલ એ પણ રણજી ટ્રોફી ઘણી બધી રમ્યા છે. નવસારીનું ઐતિહાસિક ગ્રાઉન્ડ પર આજે આ ટુર્નામેન્ટ નવસારી પ્રીમિયમ લીગ દ્વારા રમાવા જઈ રહી છે ત્યારે ખૂબ આનંદ છે, કારણ કે આ નવસારીનું હાર્ટ અને નવસારીના મિડલમાં આવેલા આ ગ્રાઉન્ડ છે અને આ ગ્રાઉન્ડની સજાવટ તમને એમ જ લાગે કે mini I P L, mini Indian Premier League અહીં રમાવા જઈ રહી છે એવો અહીં માહોલ છે. નવસારીના એક એક જુવાનિયાઓથી લઈને સિનિયર સિટીઝનોને ઉત્સાહ છે કે એક મહિના સુધી આખું નવસારી ક્રિકેટમય બની રહેશે. ખૂબ આનંદ થાય છે અને ખૂબ ખૂબ અભિનંદન એનપીએલની ટીમને અને નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન.
તો સાથે જ ખુશીઓ કી કુંજ, પ્રભાકુંજ અને પ્રભાકુંજના ચિરણ પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, નવસારીની જનતાઓ માટે ખુશખબર છે. નવસારી ક્રિકેટ પ્રેમીઓ માટે નવસારી પ્રીમિયમ લીગનું આયોજન કરેલ છે નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા અને અમારી ટીમ પ્રભાકુંજ ઇન્ડિયન્સ આમાં પાર્ટિસિપેટ કરેલી છે. આવતીકાલે રવિવારે બપોરે બે વાગે અમારી પહેલી મેચ રમવા જઈ રહ્યા છે, ત્યારે નવસારીની જનતાને અમે આગ્રહભેર કહીએ છીએ, પ્રભાકુંજ ઇન્ડિયન્સ સાથે જોડાવો, અમારો ઉત્સાહ, અમારો હોસલો બઢાવો. અને તમે જાણો છો, પ્રભાકુંજ હર હંમેશ જીતવા માટે ઉતરે છે. અમારું પૂરેપૂરું જોર લગાવી દેશું અને સારામાં સારી અમે ટીમ બનાવી છે. સાથે હું અભિનંદન આપવા જઈ રહી છું કે એનપીએલ જે નવસારી પ્રીમિયમ લીગ દ્વારા નવસારી ડિસ્ટ્રિક્ટના ક્રિકેટના ખેલાડીઓ જે લોકોને સારામાં સારું એક પ્લેટફોર્મ મળે છે અને દેશ દુનિયામાં આગળ નવા પ્લેટફોર્મ પર આગળ વધી શકે તે હેતુસર આ ટુર્નામેન્ટ રમવા જઈ રહી છે. અને તેના માટે હું દરેકે દરેક એનપીએલના જે ઓનરો છે અને જે એનપીએલની કમિટી છે તેને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. Thank you very much. ખુશીઓ કી ગુંજ, પ્રભા કુંજ.
તો આ પ્રમાણે નયન મોંગિયાની ઉપસ્થિતિની અંદર સાથે જ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી પ્રીમિયર લીગના પ્રેસિડન્ટ અને નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડન્ટ ધારાસભ્ય આરસી પટેલ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રંગે ચંગે એનપીએલ થ્રીની શરૂઆત થઈ. અને ખાસ નોંધ, આ એનપીએલ થ્રીની આખી સિઝન આપ ઝટપટ ન્યૂઝની ઉપર લાઈવ નિહાળી શકશો. જ્યાં કોઈ પણ કોમર્શિયલ બ્રેક વગર, કોઈ પણ એડ વગર સીધે સીધી. તો ચોક્કસથી ઝટપટ ચેનલને તમારો પ્રેમ આપો, લાઇક કરો, શેર કરો, મિત્રોને જણાવો, વિદેશમાં રહેતા મિત્રોને જણાવો અને નિહાળો એનપીએલ થ્રી. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
Senior reporter Jitendra Patel, Mahesh Bhatt, camera person Meet Bhadoriya, Sahil રાજપૂતની સાથે કૃષાંગ. તો આ જ પ્રમાણે આપનો પ્રેમ આપતા રહેજો. નિહાળો N P L three.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।